એટલે બિનખેતી કરવામાં આવી હોય તો એ પ્રમાણપત્ર મળી શકે કે કેમ? કે માની લો કે પાંચ વીઘા જમીન છે અને પાંચ વીઘા જમીન આપણે એ બિનખેતી કરી દીધી, તો એ ફરીને એ ખેડૂત ખાતેદાર બની શકે, ખેડૂત જમીન ખરીદી શકે કે શું, એ બાબતે એક પ્રશ્ન હતો. તો એનો આજે આપણે એક જવાબ આપીએ છીએ. તો આવો એક પરિપત્ર થયો હતો, પરિપત્ર થયો હતો ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. એક એક ઠરાવ થયો હતો કે આમાં એવો મુદ્દો હતો કે એકમાત્ર જમીન હોય અને એ બિનખેતી થઈ હોય તો એ ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મળે કે કેમ? તો એનો મિત્ર છે, એનો જવાબ છે કે હા, એકમાત્ર જમીન હોય અને એ બિનખેતી થઈ ગઈ હોય તો એને ખેડૂત પ્રમાણપત્ર મળે ખરું, પણ એની અમુક જે એની શરતો મર્યાદાઓ છે એમાં એવું હોય છે કે ખેડૂત દ્વારા પોતાની એકમાત્ર બચત રહેલી જમીન બિનખેતીમાં ફેરવાતી હોય, એટલે ખેડૂત મટી જતા હોય છે, એટલે આવા કિસ્સામાં ખેડૂત દરજ્જો ચાલુ રહે તે બાબતે પૂર્વવત જોગવાઈ હતી નહીં, પણ હવે એ પ્રમાણ સરકારે વિચારણા લીધી અને જે બિનખેતીનો જે હુકમ થાય, બિનખેતીના હુકમની એક વર્ષની અંદર કલેક્ટર સક્ષમ અધિકારી સમક્ષ અરજી કરી અને ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર એ મેળવી લેવાનું હોય છે. અને ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવી લીધા બાદ બે વર્ષની અંદર એ આપણે જમીન ખરીદી લેવી પડે, બરાબર? તો આશા છે મિત્રો આ વિડીયો ગમ્યો હશે, ગમ્યો હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.